બસ સ્ટેન્ડ આવી ગયા. બસ સ્ટેન્ડનું કામ જો હા ઓલમોસ્ટ ડન થઈ ગયું ભાઈ. કાલ કદાચ ઓપનિંગ આવી છે. આવી ગયા મિત્રો બસ સ્ટેન્ડની અંદર. હજી ઉદઘાટન તો થવાનું બાકી છે, પણ આપણે અંદર બધા બેઠા હતા. તમને એમ થયું કે અમે પણ બેહી ત્યાં જો સસ્તા વ્લોગર ચાલુ કરી દીધું આપણે જેમ નવું નવું. વડિયાના ડેમની અંદર ડેમ કેટલો ખાલી થઈ ગયો જો ભાઈ. અહીંયા છે ને રીલ્સ બીલ્સ બધે બધે પેલા મેકવાને ભાઈ જોરદારનો ભાઈ.
I look at you and it's easy to see.
Hello family, કેમ છો તમે બધા? તમે બધા મજામાં છો? મજામાં રહેજો. સ્વાગત છે આપણા નવા વ્લોગની અંદર. ઘણા બધા દિવસો પછી હું દેખાવ છું ને ભાઈ, તો શું કારણ હતું બધું તમને છે ને આ વ્લોગની અંદર હું તમને કહી દઈ. અને ઘણા બધા દિવસો પછી આપણે પાછો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો. અત્યારે જાઉં છું ભાઈ દુકાને આપણે, અને બેનારી આજના વ્લોગની અંદર. હવે તો હવે રેગ્યુલર આવવાની ફૂલ કોશિશ કરશું અને નવી તમારા માટે કન્ટેન્ટ બનાવી રાખશું છે. ઓકે, તો નીકળીએ આપણે અત્યારે ડાયરેક્ટ. તો ભાઈ હું અત્યારે રેકડી આવ્યો, રેકડીથી ઘરે આવ્યો ને કીધું ને ભાઈ છે ને વાસ મારતો હતો ને ગંધારો ભર્યો, તમને લોકોને મેં કીધું નવડાવ્યો. અત્યારે ફાઇનલી મેં નવડાવ્યો. મિની વ્લોગમાં તમને દેખાડ્યું છે, જોજો મિની વ્લોગમાં. અત્યારે જો થોડોક નવડાવ્યો, કોરો કર્યો, પછી ઓલા હેર ડ્રાયરથી કર્યો તો એ છે ને ચાટી ચાટીને હજી કરી નાખશે તો કેવો ગંધારો લાગે ને થોડીક વાર તમે ખમી જાવ પછી જોજો કેવો લાગે. અત્યારે જો બેકાર લાગે ને આવું. ભાઈ નવડે દીધો, ચાટી ચાટીને છે ને સાફ કરશે. એ છે ને આમનો મીંડો રાખશે. કેટલો કોરો કર્યો, ઉપર ઉપરથી કોરો થઈ ગયો અંદર. પડે ભાઈ નીકળી ગયા ને જો માહોલ જો ભાઈ જોરદારનો. ના ઓલું આપણે 5 સવા જે વિડીયો ઉતાર્યો હતો તેની અંદર ગાયો ભેરી છે અત્યારે, દુનિયાના ગાયોની ભેરી છે. અમે છે ને ભાઈ બસ સ્ટેન્ડનો વિડીયો શૂટ કરવાનો હોય તો અહીંયા આપણે જાય વિડીયો શૂટ કરી અને ઘણા બધા દિવસો પછી બ્લોગ સ્ટાર્ટ કર્યો હોય તો બસ સ્ટેન્ડનો જ આપણે વિડીયો શૂટ કરવા જવાનો, તો અહીંયા નીકળી ડાયરેક્ટ બસ સ્ટેન્ડ આવી ગયા. બસ સ્ટેન્ડનું કામ જો હા ઓલમોસ્ટ ડન થઈ ગયું ભાઈ. કાલ કદાચ ઓપનિંગ આવી છે. જો આપણા સબસ્ક્રાઈબર આવી ગયા ભાઈ ભેગા ભેગા. ના ના ભાઈ દોસ્ત તાજો બધું બાકડા બાકડા વિડીયો શૂટ કરી લઈએ. જો ભાઈ તમને લુક દેખાય આખું. અમે પાછા આવી જાય ના, જો આખી ભરતી ભરતી બધી ભરાઈ ગઈ છે, જોરદારનું લાગે. ની ભાઈ ક્લિપ ઉતારી લીધી. કાલ કદાચ અનબોક્સિંગ છે, કાલ ઓપનિંગ છે, કાલ અહીંની ઓપનિંગ છે. એટલે મેં કહું હાલો ભાઈ કાલ છે ને બધા માણા બાણા આવી છે, પછી આપણે છે ને થોડુંક મજા ન આવે. પછી તો ભાઈ ડેઈલી બસ સ્ટેન્ડ ભર્યું એના મેં કીધું હાલો ને ભાઈ અત્યારે કોઈ હે નહીં તો આપણે જલ્દીથી વિડીયો ઉતારી લઈ. અત્યારે જો આખું કમ્પ્લીટ થઈ ગયું છે. સોફીર હતો ને હર્ષિલ હતો ભાઈ ભેગા હતા ને આ પાણીનો પરબ છે, એમાં શું દેખાડવું હોય કા પાણી પરબ. આપણી રેકડી તો ભાઈ અત્યારે બંધ છે. તો ભાઈ અમારી ગાડીઓ બધી બહાર પડી છે, તો હવે રખડી ગયા બરોબર ને. આજે ઓપનિંગ છે ને અમે આવી ગયા છે હું સોફીર એક વિડીયો શૂટ કરવા માટે. આપણે આપણું વડિયામાં શૂટ કરવાનું હોય તેના માટે તો બધા છે ભાઈ હવે કોણ આવે છે ઓપનિંગ કરવા માટે તો આપણે જોશું અને તમને લોકોને દેખાડશું. આવી ગયા મિત્રો બસ સ્ટેન્ડની અંદર. હજી ઉદઘાટન તો થવાનું બાકી છે, પણ આપણે અંદર બધા બેઠા હતા. તમને એમ થયું કે અમે પણ બેહી ત્યાં જો સસ્તા વ્લોગર ચાલુ કરી દીધું આપણે જેમ નવું.
નવું નવું આપણે ભાઈ બેઠા છે એટલે થોડું ઘણા વ્યૂ છાપી લે, પણ આપના જ વ્યૂ નથી આવતા યાર. એવું કંઈક સીન છે. પણ અત્યારે હમણાં ઉદઘાટન થાય છે, કોણ આવે જોઈ. 6 વાગ્યાનો ટાઈમિંગ છે, 6 વાગ્યામાં ફૂલે ફૂલ કટોકટીનો ટાઈમ છે યાર.
કોને ખબર ખોટા છે, શું કરવું છે ને.
ઓલા ભાઈને લોકો જાય છે, પણ આપણે પણ હવે નીકળી વિડીયો આપણે થોડા ઘણા મેકવાના સોશિયલ મીડિયા ઉપર. તો ગાડીઓ તો બધી આમ જાય છે, પણ આપણે એ બાજુ નથી જતા. આપણે હમણાં રેકડી બેકડી જવાનું, રેકડી બેકડી પણ બંધ કરવાની છે. તો અહીંયા બધું વિડીયો શૂટ કરીને અમે આવી ગયા છીએ ભાઈ વડિયાના ડેમની અંદર. ડેમ કેટલો ખાલી થઈ ગયો જો ભાઈ. અહીંયા છે ને રીલ્સ બીલ્સ બધે બધે પેલા મેકવાને ભાઈ જોરદારનો ભાઈ ફોટોશૂટ કરવો નથી કા ફોટોશૂટ તો આપણે એમને આવ્યા હતા કે એમને ટાઈમ કાઢવા માટે. પછી નીકળશું ભાઈ, એક ડાયરેક્ટ એક વિડીયો મેકી દો તેના માટે.
વિડીયો થોડો જોઈએ કા વિડીયો જોવાની વસ્તુ.
બિસ્લરી પાણી દીધું આપણા ખર્ચે. બોલ વીર, તે મને પૈકડો હાલ.
બાકી ધોઈ નાખત.
કંટ્રોલ.
આઈસે ભાઈ નહીં હો ક્યાં હે બદામ? લેતા આવો, લેતા આવો, જાઓ એકાદી એક બદામ લઈ આવો, જાઓ છોકરાઓ.
બધા નથી.
વાહ કલેજા ના પણ જોયું ને વિડીયો આટલું બોલાય પણ આમ બધા નથી ખવડાવતો. હાલો ભાઈ નીકળી અમે. તો સાંજ પડી ગયા ભાઈ, ઘરે આવી ગયો. અને કલુડો જો અત્યારે ખાઈએ બિસ્કિટ, જો અત્યારે પાછો ભરાઈ ગયો બધે. એને બેવું જ નથી મિત્રો, એને ઘરમાં બેવું જ નથી. આમો તો જો હવે બિસ્કિટ દઈ દે ભાઈ. તો ફાઇનલી આ વ્લોગ તો થોડોક નાનો છે, પણ ઘણા બધા દિવસો પછી વ્લોગ બનાવ્યો હોય ને શેના કારણે આટલા દિવસ બધી વ્લોગ નતા આવતા એનું જે કારણ મેં કીધું તો આ વિડીયોની અંદર ઉતારે તો પછી મેં ક્લિપ કાઢી નાખી. નેક્સ્ટ વિડીયોની અંદર બધી વસ્તુ વાત કરી દઉં. અને જ્યાં લગીન બને ત્યાં લગીન ડેલી વ્લોગનો આપણે કોશિશ કરશું તમ તારે. અને હવે તો ભાઈ વ્લોગિંગ ઉપર ધ્યાન દેવાનું છે ભાઈ, કેદુની રજા રાખી દીધી. હવે તો ફાઇનલી વ્લોગ આવશે. અને ચેનલ લગી આપી હજી લગીન સબસ્ક્રાઈબ ન કરી હોય ચેનલને તો સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને કદાચ લાઈક અને બેલ નોટિફિકેશનનો ઓલ કરવાનું ભૂલતા નહીં અને ઇન્સ્ટાગ્રામને પણ ફોલો બોલો કરી દેજો, ડિસ્ક્રિપ્શનની અંદર લિંક છે. અને આજનો વિડીયો ગમે વિડીયો કરી દેજો લાઈક, ચેનલને કદાચ સબસ્ક્રાઈબ ને મળશે વિડીયો અંદર. બાય.